આખા ભારતની અંદર કોઈ પણ એવું ઘર નહીં હોય જ્યાં ખીર બનાવવામાં નહીં આવતી હોય. શિયાળો, ઉનાળો, ચોમાસું પ્રત્યેક ઋતુની અંદર આપણે ખીર જરૂર ખાઈએ છીએ, પરંતુ વર્તમાન સમયની ભાગદોડવાળી જીવનશૈલીની અંદર કેવી ખીર ખાવી જોઈએ એ આપણે ભૂલી ગયા છે. કેવી રીતે ખીર બનાવવી જોઈએ એ મોટા ભાગના લોકો હવે ભૂલતા જાય છે. ખીરની સાથે સાથે કેવા દૂષણો ભળી ગયા છે તેની જો આપણે માહિતી મેળવીશું તો આરોગ્ય આપનારી ખીરનો આપણે સંપૂર્ણ રીતે લાભ મેળવી શકીશું. તો પ્રથમ તો આપણે વાત કરવી છે ખીર બનાવવાની આદર્શ પદ્ધતિ. ખીરમાં મુખ્યત્વે બે જ એના ઇન્ગ્રેડિયન્ટ સૌથી મહત્વના હોય છે, દૂધ અને ચોખા. તો શું કરવાનું છે ખીર બનાવવા માટે? જ્યારે આપણે ચોખા લઈએ છીએ ત્યારે એ ચોખાને ખીર બનાવતા પહેલા 3 કે 4 કલાક પહેલા તેને સારી રીતે પલાળી દેવા જોઈએ. ચોખાને સારી રીતે ધોઈને 3 કલાક સુધી એને પલાળી દો. તમે જે કંઈ ચોખાની પસંદગી કરો છો એ બહુ મોંઘા, બાસમતી વગેરે ન હોવા જોઈએ. આપણા ગુજરાતમાં વધારે સમૃદ્ધિ આવી ગઈ એટલે વધારે પૈસાના છંદમાં આપણે ગમે તેવા મોંઘા ચોખા લઈ આવીએ છીએ, પરંતુ તમે વધારે પૈસા આપશો એટલે સારા ચોખા હોય છે તેવું હોતું નથી. બને ત્યાં સુધી આપણા આ ભૌગોલિક પરિસ્થિતિમાં આપણા આસપાસના વાતાવરણમાં થતા હોય તેવા જ ચોખા વાપરવા જોઈએ. લાલ ચોખા વાપરી શકો, સૌથી વધારે સારા છે. રક્તશાલી ચોખા જેને કહેવામાં આવે છે તેની ખીર બનાવી શકો તો સૌથી વધારે સારું છે. એ જો ન કરી શકો તો આપણી જે લોકલ બ્રાન્ડ હોય, પચવામાં હળવા હોય તેવા જ ચોખાનો લેવાનો આગ્રહ રાખવો જોઈએ. દૂધ લેવાનું છે, તે દૂધની અંદર કુલ દૂધના વજનનું 10 થી 15% પાણી નાખવાનું છે. આપણને એમ થાય પાણી શા માટે નાખવાનું છે? વર્તમાન સમયની અંદર ઘણી બધી મહિલાઓ શું કરે, પહેલા ભાતને સારી રીતે બાફી નાખે અને એ બાફેલા ભાતને સીધો દૂધમાં નાખીને ઉકાળી નાખે, બની ગઈ ખીર. આવી રીતે બનેલી ખીર આપણને સ્વાદ તો આપી શકશે પરંતુ સ્વાસ્થ્ય નહીં આપી શકે. તો શું કરવાનું છે? દૂધ લેવાનું છે, તે દૂધની અંદર 10 થી 15% પાણી નાખવાનું છે કુલ દૂધના વજનનું. માનો કે 1 લીટર દૂધ છે તો તેની અંદર તમે 100 ગ્રામ, 150 ગ્રામ જેટલું પાણી નાખો. એને ધીમા તાપે ગરમ કરવાની શરૂઆત કરો. દૂધ સારી રીતે ગરમ થઈ જાય, એક ઉફાણો આવે પછી ગેસ ધીમો કરીને જે તમે ચોખા પલાળીને રાખ્યા છે તેનું પાણી ફેંકી દઈને એ ચોખાને દૂધની અંદર નાખી દેવાના છે. હવે ધીમા તાપે તેને સારી રીતે ઉકળવા દો. દૂધ જ્યારે ઉકળવાની શરૂઆત થાય પછી તેમાં સ્વાદ પ્રમાણે આપણે સાકર નાખવી જોઈએ અથવા તો બ્રાઉન શુગર નાખવી જોઈએ. વર્તમાન સમયમાં આપણે શું કરીએ, સીધી ખાંડ નાખી દઈએ. ક્યારે પણ દૂધની અંદર ખાંડ નાખવી જોઈએ નહીં, કારણ કે ખાંડની અંદર formalin, animal charcoal, sulphur dioxide જેવા ઘાતક કેમિકલો નાખવામાં આવે છે. હવે આવી ખાંડવાળી ખીર આપણે ખાઈએ છીએ ત્યારે એ ક્યારે આપણને આરોગ્ય પ્રદાન નહીં કરી શકે. તો શું કરી શકાય? ખડી સાકર નાખી શકાય જે કેમિકલ વગરની હોય. સૌથી સારી વસ્તુ એ છે બ્રાઉન શુગર, જે લાલ કલરની ખાંડ આવે છે, જે બજારમાં હવે સરળતાથી ઉપલબ્ધ થઈ છે, એ જ મીઠાશના વિકલ્પ રૂપે આપણે નાખવી જોઈએ, ખાંડ નાખવી જોઈએ નહીં. તો જ્યારે દૂધ ઉકળવા લાગ્યું છે ત્યારે એની અંદર ખાંડ નાખવી જોઈએ. સ્વાદ પ્રમાણે તમે એની અંદર એલચી નાખી શકો, થોડી માત્રામાં તમે એની અંદર તજ નાખી શકો, લવિંગ પણ નાખી શકો. ખાવા યોગ્ય ભાત બિલકુલ નરમ થઈ જાય પછી ગેસને બંધ કરી દો, તમારી ખીર બિલકુલ તૈયાર થઈ ગઈ છે. સૌથી મહત્વનો મુદ્દો એ છે, ખીર બનાવવા માટે જે કે તમે વાસણ લો છો તે એલ્યુમિનિયમનું ન લેવાનો આગ્રહ રાખો. સૌથી સારું વાસણ છે માટીનું વાસણ. જો માટીનું વાસણ ન વાપરી શકો તો તમે સ્ટીલની તપેલીમાં પણ બનાવી શકો છો, પરંતુ એલ્યુમિનિયમના વાસણની અંદર ક્યારે પણ ખીર બનાવવી જોઈએ નહીં. આટલી સીધી સાદી સરળ પદ્ધતિથી જ ખીર બનાવવી જોઈએ. તુરંત પ્રશ્ન થાય, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, ખારેક, કિસમિસ, કેસર, આ તો તમે કશું વર્ણવ્યું જ નહીં. સૌથી મહત્વની ભૂલ આપણે આ જ કરીએ છીએ. શા માટે આ તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ ખીરમાં ન નાખવા જોઈએ તેની થોડી વાત કરીએ. તમને કહેવામાં આવે કે તમે ખીર લો, તેની અંદર 2 ચમચી તેલ નાખીને ખાઓ તો તમને સારું લાગશે? બિલકુલ નહીં લાગે. તમે તેની અંદર બદામ નાખો છો, તેની અંદર તમે અખરોટ નાખો છો, તેની અંદર તમે પિસ્તા નાખો છો, તેની અંદર કાજુ નાખો છો. આ તમામ જે ડ્રાયફ્રૂટ છે ઈશ્વરે તેની અંદર મોટા પ્રમાણમાં તેલ મૂક્યું છે. તમે તેલ નાખશો તો એ તમને દેખાશે, પરંતુ આ ડ્રાયફ્રૂટ તમે નાખશો તો એ તેલ તમને દેખાશે નહીં, તમને માત્ર સ્વાદ લાગશે, પરંતુ તે વિરુદ્ધ આહારની શ્રેણીની અંદર આવી જાય છે. તો તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ નાખીને ખીર ખાવી એ સારી આદત બિલકુલ નથી. સાથે સાથે વર્તમાન સમયની અંદર આપણે આ બધા ડ્રાયફ્રૂટ ખાશું તો આ ખીર ક્યારે પણ પચી શકશે નહીં. સાથે સાથે ખીર આપણે એટલા માટે ખાઈએ છીએ કે ખીર આપણા શરીરની અંદર વધેલા પિત્તને, ઇન્ટરનલ હીટને, ગરમીને દૂર કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. હવે આ શીતળતા મેળવવા માટે જ્યારે આપણે ખીર ખાઈએ છીએ ત્યારે આ તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ જ્યારે આપણે નાખીશું એ સારી રીતે ક્યારેય પચી શકશે નહીં અને આપણા શરીરની અંદર પિત્ત દોષને વધારે છે. વર્તમાન સમયમાં આપણે સારું લગાડવા માટે તેની અંદર આ બધા ડ્રાયફ્રૂટ નાખીએ છીએ ત્યારે એ ખીર આપણને ક્યારેય પણ આરોગ્ય આપી શકતી નથી. સાથે સાથે અનેક પ્રકારની બીમારી આપણા શરીરમાં સર્જી શકે. લોકો ખીરની અંદર કિસમિસ પણ નાખતા હોય છે. કિસમિસની અંદર થોડો ખટાશનો ગુણ હોય છે. આ દૂધની વાનગીની અંદર જ્યારે તમે કિસમિસ નાખીને ખાશો ત્યારે એ તમને અનેક પ્રકારની ચામડીની બીમારી કરી શકે. તો સિમ્પલ દૂધ છે, ચોખા છે, સાકર છે, એલચી છે, આવી જ ખીર ખાવી જોઈએ. એની અંદર 1 ચમચી ઘી જરૂર નાખવું જોઈએ. એ વાત અને પિત્ત સંબંધિત અનેક બીમારી માંથી આપણને બચાવે છે. તો તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ તમારે ખાવા હોય તો અલગ રીતે તમે એનું સેવન જરૂર કરજો, પરંતુ ખીરનો જ્યારે મેક્સિમમ બેનિફિટ લેવો છો ત્યારે ઓછા ઇન્ગ્રેડિયન્ટથી બનેલી ખીર જ આપણને આરોગ્ય આપશે. હવે ખીર આપણે સૌથી વધારે કયા સમયમાં ખાવી જોઈએ તેની પણ થોડી વાત કરીએ. જેવી વર્ષા ઋતુ જાય અને શરદ ઋતુની શરૂઆત થાય, અને શરદ ઋતુમાં સૌથી પહેલો મહિનો એટલે ભાદ્ર પક્ષ. ભાદ્ર પક્ષમાં આખા ભારતમાં એક પરંપરા આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિમાં આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે, તે એટલે શું? શ્રાદ્ધ. શ્રાદ્ધમાં આપણે શું બનાવીએ છીએ? ખીર બનાવીએ છીએ. શ્રાદ્ધમાં ખીર ખાવાનો કોન્સેપ્ટ આપણા ઋષિમુનિઓ આપણને એટલા માટે આપ્યો છે કે ભાદરવા મહિના દરમિયાન પિત્ત સંબંધિત સમસ્યાઓ ખૂબ ફેલાતી હોય અને એનાથી બચવું હોય તો ખીરનું સેવન જરૂર કરવું જોઈએ. તો આખા વર્ષ દરમિયાન શરદ ઋતુની શરૂઆતનો પહેલો મહિનો જેને ભાદ્ર પક્ષ કહેવામાં આવે છે, ભાદરવો કહેવામાં આવે છે, એ મહિના દરમિયાન ખીરનું સેવન જરૂર કરવું જોઈએ, કારણ કે પિત્ત સંબંધિત અનેક સમસ્યાઓથી બચવું હોય તો આ ભાદ્ર મહિનામાં ખાયેલી ખીર આપણને અનેક પિત્ત સંબંધિત સમસ્યાથી બચાવે છે. હવે સાથે સાથે એ પણ વાત કરી લઈએ, ખીરની સાથે કેવી કેવી વસ્તુ ન લેવી જોઈએ એની જો આપણને માહિતી હશે તો ખીરની સાથે આ બધી વસ્તુ જે આપણે લઈએ છીએ જેના કારણે આપણે અનેક બીમારીનો ભોગ બની શકીએ એની પણ માહિતી આપણે મેળવીએ. આપણા વડીલોને પૂછજો કે ભાદરવા મહિનામાં જ્યારે તમે ખીર બનાવતા, બ્રાહ્મણોને બોલાવતા ત્યારે તમે શું શું વાનગી બનાવતા હતા? ત્યારે બે જ વાનગી હતી, પૂરી બનાવતા હતા અને ખીર બનાવતા હતા. વર્તમાન સમયમાં શું થયું? ખમણ પણ ખાઈએ અને ખીર પણ ખાઈએ. આ ખીર અને ખમણ જ્યારે આપણા પેટમાં જાય છે ત્યારે પેટની અંદર આખું કુરુક્ષેત્ર ઊભું થાય છે અને એના કારણે પેટની અંદર અનેક પ્રકારની બીમારી સર્જાય છે. યાદ રાખો, ભાદરવા મહિનામાં જ્યારે આપણે શ્રાદ્ધ આવે છે ત્યારે આપણે શું કરીએ છીએ? ખીર તો બનાવીએ છીએ, પૂરી પણ બનાવીએ છીએ, પરંતુ સાથે સાથે સમોસા પણ બનાવીએ છીએ, સાથે સાથે ભજીયા પણ બનાવીએ છીએ, સાથે સાથે ખમણનું પણ સેવન કરીએ છીએ. આવી રીતે જ આપણે ખીર ખાઈએ છીએ ત્યારે એ ખીર આપણને ક્યારેય પણ ફાયદો નહીં આપી શકે. તો ભાદરવા મહિનામાં જ્યારે આપણે શ્રાદ્ધમાં ખીરનું સેવન કરીએ ત્યારે અથવા તો ગમે ત્યારે ખીરનું સેવન કરીએ ત્યારે સિમ્પલ મોળી રોટલી અથવા તો ઘીમાં તળેલી પૂરી, આના સિવાય કોઈ વસ્તુ લેવાનો આગ્રહ ન રાખે. 120 પ્રકારની બીમારીથીનું સુરક્ષા કવચ એટલે ખીર છે અને આ સુરક્ષા કવચ ડેમેજ થઈ જાય છે આ ખમણને કારણે, આ સમોસાને કારણે, આ ભજીયાને કારણે, આ બટેકાના શાકને કારણે. બીજી શું સાવધાની રાખીએ? જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા હોય તેવા લોકો ઓછી માત્રામાં ખીરનું સેવન કરવું જોઈએ, વધારે માત્રામાં ન કરવું જોઈએ. કરવું જોઈએ તો તેની અંદર થોડી માત્રામાં અમે સૂંઠ નાખવાનું રાખો. આપણે જે કે તજની વાત કરી, લવિંગની વાત કરી, તમાલપત્રની વાત કરી, એ થોડા વધારે પ્રમાણમાં ખીરમાં નાખીને તેનું સેવન કરીશું ત્યારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ પણ ઊભી નહીં થાય અને ખીરની અંદર રહેલી મેડિસિન પ્રોપર્ટીનો આપણે લાભ પણ લઈ શકીશું. ખીર ખાવાનો સૌથી ઉત્તમ જે કોઈ સમય છે એ બપોરનો સમય છે. તો સવારના નાસ્તામાં ખીર નથી ખાવાની, સાંજના ભોજનમાં પણ ખીર નથી ખાવાની. ખીર જો ખાવી હોય તો સૌથી વધારે તેની મેડિસિન પ્રોપર્ટી આપણે મેળવવી હોય ત્યારે બપોરના ભોજનમાં જો એને સ્થાન આપીશું તો તે સારી રીતે પચી શકશે. તો આવી રીતે ખીર બનાવીશું તો આપણને સ્વાદ પણ આપશે, સ્વાસ્થ્ય પણ આપશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.